નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છે વૈષ્ણવ દેવી દર્શન કરવા. તો બ્લોગમાં જોડાઈ રહેજો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો મળીએ આપણે વૈષ્ણવ દેવી. તો મિત્રો, આપણે આવી ગયા વૈષ્ણવ દેવી. તો ચલો વૈષ્ણવ દેવી દર્શન કરાવી દઈએ, જોઈ લઈએ આપણે. હું, નાનું બેન અને પરિયાભાઈ પણ આવી ગયા છે. ચલો વૈષ્ણવ દેવી દર્શન કરવા આવી ગયા.
આ મંદિર વૈષ્ણોદેવીનું. હવે અમે અંદર જઈએ છીએ. દેખો, આ કાકાની પાછળ આવે.
તો મિત્રો, વિડીયો કરો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે દર્શન કરાવી દઈએ આજે વૈષ્ણવ દેવીના. ચલો મિત્રો, મળીએ વૈષ્ણવ દેવીના દર્શન કરવા. માં પડી નાનું દોડો જો. હાલ નાનો વિડીયો થાય છે, દેખાવ હું
અહીંથી જઈએ આગળ. હજી તો ઉપર ચડવાનું છે આગળ.
લાવ બાજુ બંધ નહીં ચાલુ છે રાખી ગોંડાજી. તો મિત્રો, આપણે આવી ગયા વૈષ્ણોદેવી દર્શન કરવા. તો બ્લોગમાં બનાવી રહેજો અને વૈષ્ણોદેવીનું મંદિરના પણ દર્શન કરાવી દઈએ તમને. તો આપણી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જો વૈષ્ણોદેવી ગુફા, જો પરિયાભાઈ જાય, જો ગુફા છે બહુ મસ્ત. હા, લો ચમચા ચમચા લે, જોઈ લે. જો આમાં પરિયાભાઈ તો જાય છે. જો ગુફા અંતજી, ઓહો, બહુ આગળ ગુફામાં જતા રહે. તો મિત્રો, પરિયાભાઈ તો દોડે છે. જય માતાજી. અખંડ જ્યોત છે, જોઈ લો. અખંડ જ્યોતના દર્શન કરી લો. ચલો મિત્રો, મળીએ આગળના નવા બ્લોગમાં. તો આપણો વીડિયો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો અને વિડીયોમાં બનાવી રહેજો. જો મિત્રો, પરિયાભાઈ તો આવી ગયા આગળ. જો
ગુફામાં ગયા અમે અને ફસાઈ ગયા બરાબર ના નેચે તમે જવું પડે. હા,
તો આપણે આવી ગયા વૈષ્ણોદેવી મંદિરમાં. જો પરિયાભાઈ દર્શન કરે છે.
મમ્મી હા બડે જાય હા.
જો આમાં પર પરિયાભાઈ દર્શન કરે. જો નાનું ભાઈને ઉતારીએ.
કાકા ભલે.
હા, જો હા, જો અંબેમાં પરિયાભાઈ નાનું બેન બે દર્શન કરવા આવી ગયા છીએ પાછા. જો જે જે કરે જો નાનું ભાઈ
કાકા તો અહીંયા લઈ જાઓ ને.
ના દીવો ના
તો નથી હું તો નથી દીધી. અહીં તો કેવું હતું તો આવું મોટું જે ભગવાન તાતા
હે બેટા, શું કે
ભૂત.
મને દેખાતા નહીં.
મને બા બાપા
આ રવા દે ચાલે.
તો ચલો મિત્રો, વૈષ્ણોદેવીના દર્શન કરી અને બહાર નીકળીએ છીએ આપણે.
કરો ખબર ઈ કરો હો
હમ ચલો, વૈષ્ણોદેવી મંદિરના દર્શન કરી દે.
ઈ કરો જો
આ બધી માતાજીની પ્રતિમાઓ છે અહીંયા, બહુ મસ્ત જોવાનું છે મિત્રો. તો ચલો, હવે ચડીએ આપણે નીચે.
ઈ કરો બાપા કરો બાપા ઈ કીધું બાપા કીધું આપણે કરો આપણે
જો પરિયાભાઈ તો નીચે જતા રહ્યા. ચલો, પરિયાભાઈ તો નીચે ઉતરી ગયા. હવે ધીમે ધીમે નીચે ઉતરીએ હવે.
આ દુઃખ મારી લઈ છે આપણે આ કચ્છા પર આપણે ખાઈ જાય છે આપણે બધું.
જો પરિયાભાઈ, હા હા, શું કહે છે? ધીમે ધીમે. હમ હમ જો મિત્રો, આજે વૈષ્ણોદેવીનો નજારો.
મને હા કરી આ ખાઈ જાય છે મારા અગડી
આપણે ચલીએ હવે નીચે નીચે, ધીરે ધીરે નીચે ઉતરીએ.
ચીની થોડો પણ હા
પછી બધું ઉતરી જશે નીચે. જો કાલુબેન પણ આગળ જતા રહ્યા છે. જો મિત્રો, વિડીયોમાં બની રહેજો. દર્શન તો થઈ ગયા.
બાપા બાપા ફળો કાકા ચલો જલ્દી
દર્શન એટલા માટે ના કરે ક્યાં કે ત્યાં મોબાઈલનો એલાઉડ નથી મિત્રો, એટલે હવે આપણે નીચે ઉતરીએ ધીમે. ચલો મિત્રો, હવે અમે નીચે ઉતરીએ છીએ ધીમે ધીમે.
ખાઈ જાય.
હું ફરી નાનું બેન બે નીચે ઉતરીએ.
ખબર
કાળુબેન તો આટલે ઊભા થઈ ગયા.
બાપા
હા હા, આમાં પરિયાભાઈ નીચે ઉતરે છે. જો જો આમાં પરિયાભાઈ તો,
અહીંથી કાકે ચલો
હા ચલો, રમકડા લેવાના લેવા પરિયાભાઈ. તો મિત્રો, જો આ છે વૈષ્ણોદેવીનો નજારો, આ છે મંદિર. ચલો, હવે આપણે અહીંયાથી નીકળીએ ઘરે.
ખાઓ તો તો નહીં બાપા હા ન ખાવું તો
ચલો, પરિયાભાઈ તો ચડે બહાર. હમ જો આમાં પરિયાભાઈ તો ઠેક બહાર આવી ગયા.
ઓય કાકા.
જો આમાં પરિયાભાઈ. હા, તો આજે શોપિંગ છે વૈષ્ણોદેવીનું. કાલુભાઈ.